શાળામાં વિદ્યાર્થી સાથે બનેલી ઘટના ને લઈ વાલીઓનો ઉગ્ર હોબાળો અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે એડમિનિ

આરોપી વિદ્યાર્થીએ પોતાના અન્ય સાતથી આઠ સાથીઓ સાથે મળી ધોરણ દસના વિદ્યાર્થી નયન સંતાણીને ઘેરી લીધો હતો અને તક મળતા જ તેના પીઠના ભાગે છરી વડે જીવલેણ હુમલો કર્યો ગંભીર રીતે ઘવાયેલા વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું આ ઘટના બાદ રોષે ભરાયેલા વાલીઓ સિંધી સમાજના આગેવાનો અને સ્થાનિકો સહિત પાંચસોથી વધુ લોકોનું ટોળું શાળા પર એકઠું થયું હતું અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું લોકોએ શાળા સંચાલકોની ઘોર બેદરકારી સામે સૂત્રોચ્ચાર કર્યા હતા અને શાળામાં તોડફોડ કરી હતી પરિસ્થિતિ એટલી વણસી હતી કે ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસની ગાડીને રોકી ચક્કાજામ કર્યો હતો અને કેટલાક શાળાના કર્મચારી સાથે મારપીટ પણ કરી હતી પોલીસે ઘટનાસ્થળે પહોંચી પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાનો પ્રયાસ કર્યો હતો અને મુખ્ય આરોપી વિદ્યાર્થીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે स्कूल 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 स्कूल

અંદર છૂટતી વખતે ધક્કા મુક્કી કરવા બાબતે એમાં ઝઘડો થયો હતો જેની અદાવત રાખીને હુમલો કરવામાં આવે છે હાલમાં પ્રાથમિક પૂછપરછમાં સ્કૂલના સ્ટાફની પ્રિન્સિપલ અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળ્યું છે કે અગાઉ વાળા વચ્ચે ઝઘડો થયો હતો એ બાબતે જેણે છરી મારેલી છે અને બોલે એ લોકો વોર્ડિંગ પણ આપવામાં આવેલી હતી એ સિવાય સ્કૂલમાં કોઈ વિદ્યાર્થી છરી લઈને આવે છે કોઈ વસ્તુ લઈને આવે છે કેવી અત્યારની ગુડ પ્રેસિસની હાલમાં જે બોબ બનર છે ઓપરેશન છે કે આની થઈ શકતી નથી જે સામે જેને છરી મારેલી છે એ લોકોનો નામ નોંધ કરીને આગળની પૂછ પરસ કશું ત્યારે ખબર પડશે કે આપા કોઈ કઈક ના પ્લાનિંગ કર્યું છરી ક્યાંથી લાવેલા હતા કે કોઈ આપા સામે દેતા કે કે હાલ અજાયા માણસોને વૃદ્ધમાં નોંધાકલ કરવામાં આવે છે કે એક્ઝેક્ટલી જે બોબ બનરની માતા છે એને આઈડિયા નથી કેટલા લોકોએ માર માર્યા મળું

તનો પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ શેર અને સબસ્ક્રાઇબ કરો